નમસ્કાર, નમસ્તે વાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? હું વિશાલ વાઢેલ આપ સર્વેનું આપની પોતાની મનગમતી યુટ્યુબ ચેનલમાં ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું. આ ઓશિયન કોચિંગ ક્લાસીસના ઓનલાઈન પ્લેટફોર્મ પર આજે વિદ્યાર્થી મિત્રો આપણે જોવાનું છે ધોરણ પાંચની અંદર લેવાતી CET એક્ઝામના ચેપ્ટર નંબર અગિયાર એટલે કે તાર્કિક ક્રમ વિશેની વાતો. તમામ પ્રશ્નોનું સમજૂતી સાથે સોલ્યુશન આપીશ. ને હા વિદ્યાર્થી મિત્રો, આ એક્ઝામ આપવાથી તમને ગુજરાત સરકાર ધોરણ છ થી બારનું શિક્ષણ મફત આપશે. પણ કઈ રીતે? જો તમે એક્ઝામ આપશો અને મેરિટમાં આવશો તો. એ શબ્દ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, મેરિટ. રેડી? તો તૈયાર છો? મેટના ચેપ્ટર નંબર અગિયાર માટે દસ દસ ચેપ્ટરના વિડીયો મુકાઈ ચૂક્યા છે, જેની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપને આપેલી છે. તો રેડી થઈ જાઓ વિદ્યાર્થી મિત્રો, તૈયાર થઈ જાઓ. અને હવે આપણે શરૂ કરવા જઈ રહ્યા છીએ ચેપ્ટર નંબર અગિયાર નો પહેલો સવાલ. પહેલો સવાલ શરૂ કરતા પહેલા વિદ્યાર્થી મિત્રો તમને જાણ કરી દઉં કે હજી સુધી તમે જો વિડીયોને લાઈક નથી કર્યો તો લાઈક કરી દેજો, કોમેન્ટ કરજો, મેક્સિમમ શેર કરજો અને હા વિદ્યાર્થી મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ચાલો જોઈએ કે શું કહે છે કે તાર્કિક ક્રમ, નીચે આપેલા શબ્દોને યોગ્ય તાર્કિક ક્રમમાં ગોઠવો. શું કીધું? તાર્કિક ક્રમ મુજબ ગોઠવો. અહીંયા બધા જ સવાલો સેમ છે. અહીંયા ફક્ત ફરશે તો તમારી રકમ કે ગોઠણ, કમર, ડોક, કપાળ, મોં. તો આમાં જો તમે બે રીતે જઈ શકો, એક તમારે ઉતરતા ક્રમમાં હોય અને એક ચડતા ક્રમમાં હોય, બે પોઝિશન આવે. કેવી શરતો આવે એમાં? બે. ચડતો ક્રમ એટલે નાનેથી મોટા તરફ જવું, ચડતો ક્રમ એટલે નાનેથી મોટા તરફ જવું અને ઉતરતો ક્રમ એટલે મોટાથી નાના તરફ આવવું. તો આ એક બેઝિક ઇન્ફોર્મેશન છે. ચાલો ધ્યાનથી જોઈએ કે સાહેબ આમાં જોવા જાવ તો સૌથી ઉપર અમારા માથા પર હોય કપાળ. સૌથી ઉપર શું હોય? કપાળ હોય, એટલે ચાર નંબર પર કપાળ. એનાથી નીચે આવો તો સાહેબ મોં આવે. કોણ આવે? મોં. મોંથી નીચે જાવ તો સાહેબ મોંથી નીચે તો ડોક આવે. શું આવે? ડોક. અને ડોકથી નીચે સાહેબ કમર અને કમરથી નીચે ગોઠણ. શું આવો કે ઓપ્શન છે? ચાર પાંચ ત્રણ બે એક. સાહેબ આમાં કઈ ચાર વાળું તો છે જ નહીં. શું આ ખોટું? નહીં. તો આને ઉલટાવી દેવાનું. આપણે શું કરવાનું? ઉલટાવી દેવાનું. ઉલટાવીને લખો એક બે ત્રણ પાંચ ચાર. આવું કે છે એક બે ત્રણ પાંચ ચાર. યસ સર છે, ઓપ્શન બી ની અંદર છે. બસ આ જ સમજવાનું છે કે જો એ લોકો શું કહેવા માંગે છે કે આપણો જવાબ આવ્યો તો સૌથી નીચે ગોઠણ હોય, ગોઠણથી થોડાક ઉપર કમર આવે, કમરથી ઉપર ડોક આવે, ડોકથી ઉપર મોં આવે ને મોંથી ઉપર કપાળ આવે.
સમજાણી વાત? આ રીતે આપણા શરીરના અંગોથી શરૂઆત છે. શરીરના અંગો ક્યાંથી કેવી રીતે ગોઠવેલા એટલું તો આપણને બેઝિક નોલેજ હોવું જ જોઈએ, હોવું જોઈએ કે નહીં? હા, ચાલો જોઈએ. ઓપ્શન બી રાઈટ આન્સર છે. અરે વાહ, તમે જો તૈયારી જ કરી રહ્યા છો, તૈયારી તમારે પ્રોપરલી કરવી છે, ખૂબ સારી રીતે કરવી છે, તો તમે નૂતન CET એટલે કે આલ્ફા પબ્લિકેશનની આ બુક પરચેસ કરી શકો છો. અને એ તમારી કેવી મદદ કરી શકે છે? આ મદદ તમને અહીંયા ચાર ચાર સ્કૂલો અને એક સ્કોલરશિપ અપાવી શકે છે. રેડી? અને બુકની કિંમત ત્રણસો સાઠ રૂપિયા છે, પણ તમે આવ્યા છો ઓશિયન કોચિંગ ક્લાસીસના ઓનલાઈન પ્લેટફોર્મ પર, એટલા માટે અમે તમને આપીએ છીએ સ્પેશિયલ એસી રૂપિયાનો ડિસ્કાઉન્ટ અને તમને બુક પડવાની છે બસો ને એસી રૂપિયામાં. ઓનલાઈન ખરીદી કરશો, કુરિયર ચાર્જ એકદમ ફ્રી રહેશે. ઓર્ડર કરવા નીચેના નંબર પર કોલ કરો અથવા વોટ્સએપ પર મેસેજ કરો સિત્તેર ચાર સાઠ સત્તાવન ત્રણ ચુમ્મોતેર. અને હા, આ લોકો દ્વારા એક સરસ મજાની આપણે ફ્રી ટેસ્ટ આપી રહ્યા છીએ. ફ્રી ટેસ્ટ માટે તમારે ક્યાં જવાનું છે? નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર જવાનું છે. અને જે શિક્ષક મિત્રોને બલ્કમાં ઓર્ડર કરવો હોય, શેમાં ઓર્ડર કરવો હોય? બલ્કમાં ઓર્ડર કરવો હોય તો તે શિક્ષક મિત્રો બલ્કમાં પણ ઓર્ડર કરી શકે છે અને જેને સ્પેશિયલ અલગથી ડિસ્કાઉન્ટ આપવામાં આવશે, પણ અહીંયા કોન્ટેક્ટ કરવો પડે સિત્તેર ચાર સાઠ સત્તાવન ત્રણ ચુમ્મોતેર પર. રેડી? ચાલો બુક પરચેસ કરો, તૈયારી કરો, સારામાં સારા માર્ક્સ લઈ આવો. ચાલો જોઈએ સવાલ નંબર બે શું કહે છે? નીચે આપેલ સંખ્યાને આધારે, જો અહીંયા શું આપી દીધું આપણને, શું કહી દીધું કે સંખ્યાને આધારે તાર્કિક ક્રમમાં ગોઠવો. એટલે લગભગ બને ત્યાં સુધી ચડતા ક્રમમાં ગોઠવવાની ટ્રાય કરવાની. શું કરવાની? ચડતા ક્રમમાં. ક્યારેક ઉતરતો હોય, ક્યારેક ચડતો હોય, કયો છે આપણને ખબર પડે નહીં. એકવાર ગોઠવી લીધા પછી ફાયદો આપણો જ છે. ચડતો ગોઠવો હોય તો આપણે ઉતરતા પ્રમાણે ગોઠવીને જવાબ ટીક કરી દેવાનો છે. બહુ જ ઈઝી વાત છે. ચાલો તો જો કાન સાહેબ, કાન બે હોય, નાક એક હોય, કોઈ બે નાક હોય ના, એક જ નાક હોય. ચાલો હાડકા, હાડકા આપણે જોઈએ તો એવરેજ એવરેજ બસો છ હાડકા હોય. એક પુખ્ત વયની વ્યક્તિની અંદર કેટલા હાડકા હોય? બસો છ. વાળ, તો વાળ સાહેબ ગણી ન શકાય. વાળને શું થાય? ગણી ન શકાય. તો આંગળીઓ સાહેબ, આંગળીઓ ઘણા એમ ગણશો પાંચ, આ અંગૂઠો કહેવાય. ચાર આંગળીયા, ચાર આંગળીયા, પગમાં ચાર ને ચાર આઠ, એટલે આઠ ને આઠ ટોટલ કેટલી આંગળી થાય? હાથની આઠ આંગળીઓ, પગની આઠ આંગળીઓ. આંગળીઓ કીધી છે અહીંયા. તમે કદાચ વીસ લખી દેશો તોય વાંધો નથી, સોળ લખશો તોય વાંધો નથી. આપણે તો શું છે કે મૂળ પાટિયું બેસવું જોઈએ. ચાલો જોઈએ આંગળીઓ કેટલી થાય? સોળ લખો અથવા તો વીસ લખો. કેટલું લખો? સોળ લખો અથવા તો વીસ લખો. ચાલો તો જોઈએ હવે આને આપણે ચડતા ક્રમમાં ગોઠવીએ તો નાક એક, કાન બે, હાડકા કે આંગળી? સાહેબ પેલા આવશે આંગળીઓ, પછી હાડકા અને પછી વાળ. તો એકવીસ પાંચ ચોત્રીસ કે છે સાહેબ, એકવીસ પાંચ ચોત્રીસ. યસ યસ યસ, અહીંયા મળી ગયું. ઓપ્શન સી ની અંદર છે. ક્યાં છે? ઓપ્શન સી માં. તો આપણો જવાબ કયો બનશે? ઓપ્શન સી થઈ ગયું. લાઈનમાં આ રીતે વિચારીને જવાબ આપવાનો છે. યસ, જવાબ આવે છે. ત્રીજો સવાલ, શબ્દોને યોગ્ય તાર્કિક ક્રમ મુજબ ગોઠવો. ચાલો, મેં તમને કીધું હતું કે નાનેથી ગોઠવવાનું શરૂ કરજો. એમાં સૌથી નાનું કયું? જોજો ઓપ્શન એક જોઈએ કે હાથી, કૂતરો, કીડી, સસલું કે ચકલી. સાહેબ સૌથી નાનું જોવા જઈએ ને તો કીડી હોય. કોણ હોય? કીડી. એટલે ત્રણ નંબર સૌથી પહેલા. ઓકે, આમાં જો ને ત્રણ વાળું આવે છે કે પહેલા બીસીડી ત્રણે ત્રણ વાળા છે, એટલે આમ જવા દો ઓપ્શન એ. હવે તમને ખબર પડે કે આ ચડતા ક્રમમાં છે, તો સૌથી મોટું પ્રાણી કયું છે આમાંથી? સાહેબ હાથી છે સૌથી મોટો. તો સૌથી છેલ્લે તો એક આવશે. સૌથી છેલ્લે એક આવતો એ કયો ઓપ્શન? ઓપ્શન બી જવાબ થઈ ગયો. બાકીના બધાને મારી દો ગોળી, કામ પૂરું. હા, આવું જ હોય. હવે આપણે એને ગોઠવીએ. જો ત્રણ કીડી, કીડીથી મોટું કોણ આવે? ચકલી. કીડીથી મોટી કોણ હોય? ચકલી. ચકલીથી મોટું સાહેબ સસલું, અને સસલાથી મોટો કૂતરો, અને કૂતરાથી મોટો હાથી. આવી ગયું પાંત્રીસ ચાર એકવીસ. આવી ગયું પાંત્રીસ ચાર એકવીસ. જોયું કઈ રીતે સોલ્વ કરવું એ પણ ઇમ્પોર્ટન્ટ છે એક્ઝામમાં. નહીં કે ડાયરેક્ટ તમે હળંગ ગણી નાખો એમ ના ચાલે. એક્ઝામ છે, જેટલું સ્પીડ બને તે કરવાનું, પણ બધા જ લોજિક વિચારીને. જો મેં સૌથી નાનું અને સૌથી મોટું બે ગોઠવાનું ત્યાં મને ખબર પડી ગઈ કે આવડું જ બને ઓપ્શન બી, તો એ જ બનતો હશે જવાબ. જોઈએ, યસ એ જ આવે છે. ચલો જોઈએ નેક્સ્ટ ચોથો, નીચે આપેલ શબ્દોને યોગ્ય તાર્કિક ક્રમ મુજબ ગોઠવો. હવે જો અહીંયા પેલા જોઈ જુઓ, એબીસીડી ઓપ્શન એક આપ્યો બધાયમાં, લઈ ગોતવાનો એક વિશ્વ. એટલે આ ખબર પડે કે સાહેબ આ મોટેથી નાના તરફ જાય છે. ક્યાંથી ક્યાં તરફ? મોટેથી નાના તરફ જાય છે. કેમ કે વિશ્વ સૌથી પહેલા આપ્યું, તો ચાલો હવે એ પ્રમાણે જ ગોઠવાય આપણે. એક વિશ્વ સૌથી મોટું, વિશ્વ શું થશે? સૌથી મોટું. વિશ્વની અંદર કોણ આવે? વિશ્વની અંદર સાત ખંડ આવે. સાત ખંડમાંનો એક ખંડ એટલે એશિયા ખંડ. ચાલો એક એશિયા ખંડ. ચાલો એશિયા ખંડમાં શું આવે સાહેબ? એશિયા ખંડમાં ભારત આવે. અને એક ચાર બે, જો અડધું સોલ્વ થઈ ગયું, કામ થઈ ગયું. ના નથી હજી સાહેબ. એમાં એક ચાર બે, સી માં એક ચાર બે, બી ને ડી તો ગયા ને મારા ભઈલા. હવે એક ગોઠવો, જવાબ લઈ આવો. ભારત સાહેબ, ભારતમાં શું આવશે? ગુજરાત આવશે. ભારતમાં શું આવશે? ગુજરાત. એટલે પાંચ વાળો ઓપ્શન વધે તો પાંચ વાળો મારો સી છે, સી જવાબ દઈ ગયો, એ નીકળી ગયો. સાહેબ છેલ્લે અમદાવાદ. અરે ગોઠવો ન ગોઠવો ફરક શું પડે?
આપણો જવાબ આવી ગયો છે, છેલ્લે કામ પતી ગયું છે, હવે એની સિવાય કોઈ ઓપ્શન વધતો જ નથી, તો એ જ જવાબ બને. તો વિશ્વ મોટું, વિશ્વથી નાનું એશિયા, એશિયાથી નાનું ભારત, ભારતથી નાનું ગુજરાત, ગુજરાતથી નાનું અમદાવાદ. રેડી? તો option C is right answer. Clear clear થાય છે? સમજાય છે? ચલો જોઈએ નેક્સ્ટ, પાંચમો સવાલ. નીચે આપેલ શબ્દોને યોગ્ય તાર્કિક ક્રમ મુજબ ગોઠવો. જોઈએ, મેં તમને હમણાં કીધું કે બે પ્રમાણે ગોઠવી શકાય, કે ઉપરથી નીચે જજો અથવા નીચેથી ઉપર આવજો. તો જો અહીંયા પહેલા બધે પાંચ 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 આપ્યું, તો પાંચ એટલે કે બૂટ આપ્યા છે. જોઈએ તો સૌથી નીચે પગની વાત આપી બૂટ અને એક પાઘડી આપી. એટલે હવે આપણે જોઈએ કે ગમે એક બાજુ ગોઠવવાની શરૂઆત કરે. હું તો એમ કહું અહીંયા જો બધે એમ પાંચ પાંચ આપ્યું છે તો બૂટથી શરૂઆત કરે, કેમ કે ક્યાંક ન્યા લોજિક લાગે છે કે મને એવું લાગે કે ન્યા ક્યાંક બેસતું હશે. જોઈએ બૂટ, તો બૂટ સૌથી નીચે હોય. ચાલો બૂટની અંદર શું હોય? તો બૂટ પહેર્યા હોય, બૂટની ઉપર શું પહેર્યું હોય સાહેબ? બૂટની ઉપર ન હોય પણ બૂટની અંદર મોજા હોય, પણ એ બૂટ એકદમ જમીનને અડતા હોય, મોજા બૂટને અડતા હોય. બૂટ આમ હોય ને, ખબર તો છે ને, બૂટ એટલે શૂઝ. મને દોરતા તો હરખું નથી આવડતું, તો આપણે દોર્યું છે થોડું. તો આ બૂટ થઈ ગયા અને બૂટની અંદર તમારા પગમાં જો આ મોજા પહેરેલા હોય, આમ આમ પહેરેલા ને મોજા, નીચે બૂટ હોય, બૂટની ઉપર મોજા હોય, બૂટની ઉપર થશે મોજા, ઉપર મીન્સ કે એની અંદરની તરફ હોય એ રીતે. બરાબર? થોડુંક સમજવાનો પ્રયત્ન કરજો. તમે બૂટ મોજા પહેરો જ છો એટલે તમને ખ્યાલ જ હશે કે બૂટ એકદમ જમીનના તળિયે અડી જાય ને મોજા થોડાક ઉપર રહેશે. મોજા, મોજાથી ઉપર સાહેબ, મોજાથી ઉપર કમર પટ્ટો આવે. કયું આવે? કમર ઉપર પહેરવાનો પટ્ટો, કમર પટ્ટો. તો નંબર ત્રણ આવશે. નંબર ચાર પર ટાઈ આવે, નંબર પાંચ પર પાઘડી આવે. શું કે આવો જવાબ છે? બાવન ત્રણ એકતાલીસ, બાવન ત્રણ એકતાલીસ. સાહેબ છે ઓપ્શન એની અંદર છે, ઓપ્શન એની અંદર આપેલો છે. શું જવાબ સાચો છે? યસ, જવાબ એકદમ સાચો છે. ક્લિયર થાય છે કઈ રીતે કેવી રીતે? કદાચ તમે આમ ગોઠવું હોત પાઘડી પછી આવે મોજા, એવું ન હાલે જો, એટલે આ ઓપ્શન નીકળી જ જાય તરત, બી ઓપ્શન તરત જ નીકળી જાય. સી ને ડી, તો સી તો આપણે તરત જ નીકળી ગયો તો, કેમ કે પાંચ પછી આપણે બે આવ્યું હતું તો વધ્યા હતા એ અને ડી, કન્ફ્યુઝન તો એ અને ડી માં જ હતું, પણ ડી માં છેલ્લે કન્ફ્યુઝન નીકળી ગયું. ઓકે, હજમાય છે, હજમતા જજો. હા, હજમવાનું નહીં, સમજવાનું છે. રેડી? જોઈએ નેક્સ્ટ છઠ્ઠો સવાલ. હા હેલો, બધાને આવડે. હું કે અક્ષર, વાક્ય, પાઠ, શબ્દ, ફકરો. સૌથી નાનું હું ભાઈ? સાહેબ સૌથી નાનું અક્ષર. અક્ષરો ભેગા મળીને શું બને? તો સાહેબ અક્ષરો ભેગા મળીને શબ્દ બને. શું બને? શબ્દ. તો જો શબ્દ એટલે ચાર નંબર. શબ્દ એટલે કેટલા નંબર? ચાર નંબર.
ચાલો, સાહેબ અક્ષરો ભેગા મળીને શબ્દ બન્યો. શબ્દ બધા ભેગા મળીને શું બને સાહેબ? વાક્ય બને. વાક્ય વાક્ય બધા ભેગા મળીને શું બને? ફકરો બને. ફકરો. અને ફકરાના ફકરા ભેગા થઈને શું બને? પાઠ બને. તો જો એકસો બેતાલીસ ત્રેપન, એકસો બેતાલીસ ત્રેપન ઓપ્શન સી ની અંદર છે. કે એકદમ કેવું મજાનું છે કે અક્ષર, અક્ષરમાંથી શબ્દ, શબ્દમાંથી વાક્ય, વાક્યમાંથી ફકરો, ફકરામાંથી પાઠ. રેડી? જોઈએ નેક્સ્ટ. ચલો જવાબ આવી ગયો સી. રેડી છે ને? જોઈએ નેક્સ્ટ. ચાલો, નીચે આપેલ શબ્દોને તાર્કિક ક્રમ મુજબ ગોઠવો. અહીંયા જો ઓપ્શન જોવો સૌથી પહેલા સાહેબ બે, એકમાં પાંચ આપ્યું, એકમાં ચાર આપ્યું, પાંચ આપ્યું, ત્રણ આપ્યું. એટલે આપણે રમવાનું ત્રણ ચાર પાંચમાં, એટલે એક બે ને પેલા ગોળી મારી દો. તો માઇલ, મિલીમીટર ને સેન્ટીમીટર. જે હોશિયાર હોય ને એને ખબર હોય કે સાહેબ સેન્ટીમીટર થી નાનું આવે, સેન્ટીમીટર થી નાનું આવે ની શું આવે? મિલીમીટર આવે. શું આવે? મિલીમીટર. તો ઓપ્શન ચાર, એટલે કે આપણું સૌથી પહેલું ચાર થી શરૂઆત થશે. ચાર થી શરૂઆત થતો ઓપ્શન કયો છે? જો બી છે ને એ ચાર થી શરૂ થાય છે, પણ સી છે ને ચાર થી એન્ડ થાય છે, એટલે બે માંથી એક કંઈક હોઈ શકે, પણ આ તો ન જ આવે. ડી અને એ તો ના જ આવે. ચાલો હવે બી સી માંથી આપણે ક્લિયર એન્ડ કટ કરવાનું થશે. ચાલો મિલીમીટર, મિલીમીટર થી મોટું શું હોય? મિલીમીટર થી મોટું સેન્ટીમીટર હોય, બરાબર છે? ચાર પાંચ. તો જો અહીંયા ચાર પાંચ છે અને સી માં ઊંધેથી શરૂ કરો ચાર ત્રણ છે, તો ત્રણ નો એટલે ઓપ્શન નીકળી ગયો, ઓપ્શન બી જવાબ પૂરો. બસ આટલું જ સમજાણું? કેમ કે સૌથી નાનું મિલીમીટર, કેમ કે તમારી જે સ્કેલ છે ને સ્કેલ, એની અંદર તમે મિલીમીટર માપો છો, બરાબર છે? મિલીમીટર માપી જ રહ્યા છો કે એમએમ ની અંદર. કે તમારું જે સ્કેલ હોય એમાં પેલો કાપો ઝીરો આપ્યો હોય, પછી એક બે ત્રણ ચાર ને પાંચ, એટલે અહીંયા તમારે પાંચ કાપા થયા, પછી છ સાત આઠ નવ ને દસ, ને અહીંયા એક સેન્ટીમીટર. તો એક સેન્ટીમીટરનો જે દસમો ભાગ થાય ને, એક સેન્ટીમીટરનો દસમો ભાગ એને એક મિલીમીટર કહેવાય. અહીંયા જે થાય ને એને કેટલું કહેવાય? એક મિલીમીટર. કેટલું કહેવાય? એક મિલીમીટર. રેડી? તો મિલીમીટર સૌથી નાનું, એનાથી મોટું સેન્ટીમીટર, સેન્ટીમીટરથી મોટું, સેન્ટીમીટરથી મોટું સાહેબ મીટર, મીટરથી મોટું કિલોમીટર અને કિલોમીટરથી મોટું માઇલ. સાહેબ માઇલ કેમ મોટું? કારણ કે જો એક માઇલ, એક માઇલ બરાબર એક પોઈન્ટ છ કિલોમીટર. એક માઇલ બરાબર કેટલું થાય? એક પોઈન્ટ છ કિલોમીટર. તો માઇલ મોટું થયું ને કિલોમીટર કરતા.
રેડી? સમજાણી વાત? જોઈએ ઓપ્શન બી આપણો સાચો છે. કઈ રીતે કટ કરવો, કેવી રીતે કરવો મેં તમને સમજાવ્યું, ધ્યાન રાખજો. ઓકે, ચાલો જોઈએ નેક્સ્ટ આઠમો. નીચે આપેલા શબ્દોને યોગ્ય તાર્કિક ક્રમ મુજબ ગોઠવો. ચાલો અહીંયા એબીસીડી જોઈ રહ્યા છો સાહેબ, અમને સૌથી પહેલા તો એક જ દેખાય છે બધા ઓપ્શનમાં, એટલે આપણું કામ થઈ ગયું અહીંયા. શું અઠવાડિયું સૌથી મોટું કીધું છે. ઓકે ચાલો, અઠવાડિયું મોટું, અઠવાડિયાથી થોડુંક નાનું. સાહેબ અઠવાડિયાથી નાનો દિવસ, કારણ કે સાત દિવસનું એક અઠવાડિયું થાય, સાત દિવસનું એક અઠવાડિયું, અઠવાડિયાથી નાનું કોણ થયું? દિવસ, એટલે ત્રણ નંબર. રેડી? ચાલો સાહેબ દિવસ, દિવસથી નાનું શું? તો સાહેબ ચોવીસ કલાક થાય ને ત્યારે એક દિવસ થાય, ચોવીસ કલાકે એક દિવસ થાય, એટલે કલાકે નહીં કરતા નાની થઈ ગઈ. ચલો કલાક સાહેબ સાઠ મિનિટે એક કલાક થાય, સાઠ મિનિટે એક કલાક થાય. તો ચાલો રેડી. અને સાઠ સેકન્ડે એક મિનિટ થાય એટલે સેકન્ડ સૌથી નાનું. એકસો પાંત્રીસ બેતાલીસ કે છે, એકસો પાંત્રીસ બેતાલીસ. Yes yes yes, option A. આ તો ઈઝી છે, આવડી જાય એવું છે, બહુ જ સરળ છે. આ ગોઠવવાનું છે, ખાલી તમારી તાર્કિક બુદ્ધિ હોવી જોઈએ, ખબર હોવી જોઈએ કે નાનું કોણ મોટું કોણ એ. રેડી? નાનું અને મોટાને ભાન અહીંયા પડવી જોઈએ, સભાન અવસ્થામાં ખબર હોવી જોઈએ કે અઠવાડિયું મોટું હોય, દિવસ મોટો હોય, કલાક મોટું હોય, શું મોટું હોય. ઓકે, તૈયાર છો ને? રેડી રહેજો, પરીક્ષા આવી રહી છે, તૈયારી થવી જોઈએ, માર્ક્સ આવવા જોઈએ, મેરિટમાં નામ આવવું જ જોઈએ. રેડી? ચલો જોઈએ. અરે વાહ, ખાસ ઇમ્પોર્ટન્ટ વાત તમારી માટે કે તમે તૈયારી કરી જ રહ્યા છો, પણ તે તૈયારીને તમારે આપવો છે સરસ મજાનો ઓપ, એક રસ્તો, એક માર્ગ. તો ક્યાંથી મળે, કેવી રીતે મળે? તો સંપૂર્ણ ગુજરાતની અંદર એકમાત્ર એવી ચેનલ છે કે જે તમને CET ની ઓનલાઈન તૈયારી કરાવતું હોય, તો તે છે ઓશિયન કોચિંગ ક્લાસીસ. તો CET બેચ, કેમ CET બેચ જ? કારણ કે બાળક સ્વપ્રયત્ને તૈયારી કરી શકે તેવી સરળ શૈલીમાં રજૂઆત, આપ આપના મગજની અંદર બધું ઉતારી શકો તેવી શૈલીમાં રજૂઆત, માળખા મુજબ સંપૂર્ણ અભ્યાસક્રમનો સમાવેશ, ઊંડાણપૂર્વક ઉદાહરણ સાથે સમજૂતી, યુનિટ પ્રમાણે મોક ટેસ્ટ, કોર્સ ખરીદનારને બુક ફ્રી છે. લખ્યું ને અહીંયા બુક ફ્રી, આ બુક તદ્દન ફ્રી છે. તમને બસો એસી માં કીધું હતું, પરંતુ આ બુક ફ્રી તમારા ઘર સુધી પહોંચી જશે. ચલો નેક્સ્ટ જોઈએ. દરેક લેક્ચર પ્રમાણેની પીડીએફ પણ મળશે, પરીક્ષા પહેલા ડાઉટ સોલ્યુશન માટે લાઈવ લેક્ચર, છેલ્લા વર્ષના પેપર સોલ્યુશન. તો આટલી સરસ મજાની વાતો તમને આપવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, કોર્સની કિંમત તો છે પાંચ હજાર રૂપિયા, પણ અમે તમને આપીશું એસી ટકાનું સ્પેશિયલ ડિસ્કાઉન્ટ. આ ઓફર પ્રાઇસ છે, અત્યારે આ ઓફર પ્રાઇસ ચાલી રહી છે, એટલા માટે અત્યારે જ કોર્સ પરચેસ કરજો. કોર્સ પરચેસ કરવાની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. કાંઈ પણ ક્વેરી હોય તો ત્રેસઠ ચોપન બ્યાસી તોતેર ત્યાસી પર કોલ કરો અને અમારો સંપર્ક કરો અને ફટાફટ કોર્સ પરચેસ કરી તૈયારી આજને આજે જ શરૂ કરી દેજો. રેડી? ચલો જોઈએ નેક્સ્ટ નવમો.
જો પેલા તો ઓપ્શન જોવાનો, પેલા અહીંયા વાંચવાનું બધું પછી તો હું કરવાનું છું નહીં. આવું જયારે લાગે ને કે તાર્કિક ક્રમમાં ગોઠવો, આવું દેખાઈ જાય, હું દેખાઈ જાય તાર્કિક ક્રમમાં ગોઠવો, ત્યારે એટલો જોઈ લેવાનો ઓપ્શન કે સાહેબ સૌથી મોટું ચાર દેખાય. ચાલો ચાર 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 બધે, તો ચાર પર શું છે સાહેબ? ગાય છે. એટલે એ ખબર પડી ગઈ ચાર પર ગાય ને બાકી બધે નામ ઘી, દૂધ, દહીં, માખણ. શું છે? ઘી, દૂધ, દહીં, માખણ. ઘી, દૂધ, દહીં, માખણ. એટલે શું થાય સાહેબ? ગાય. ગાય શું આપે? ગાય આપણી માતા છે, તે આપણને દૂધ આપે છે. તો દૂધ કેટલા નંબર પર? બે પર. તો ચાર બે વાળો રહ્યો, આવડો આ ગયો. ઓકે, ઓપ્શન ડી ગયો. ચાલો જોઈએ નેક્સ્ટ. સાહેબ દૂધમાંથી દહીં બને, દૂધમાંથી દહીં બને. દહીં ક્યાં છે? ત્રણ નંબર પર. ચાલો તો ત્રણ. ચાલો દૂધમાં દહીં બને એટલે ચાર બે ત્રણ વાળો કયો ઓપ્શન? એ ને સી વધ્યો. ચાલો જોઈએ હવે છેલ્લો ઓપ્શન, કામ પૂરું. દહીંમાંથી શું મળે? દહીંમાંથી માખણ મળે. દહીંમાંથી શું મળે? માખણ. એટલે આમાં પાંચ ક્યાં આવે છે? ચાલો અહીંયા આવે છે. ઓપ્શન સી આપણો જવાબ થઈ ગયો. આ જવાબ નીકળી ગયો, પતી ગયું કામ, ઝીરો. અને આપણને ખબર પડે ને માખણમાંથી તો ઘી મળે. તો ઓપ્શન સી આપણો શું છે? સાચો જવાબ. સમજાણી વાત? કેટલું ઈઝી છે, કેવી રીતે ગણવું જોઈએ, કેમ કરવું જોઈએ. બુદ્ધિ, નોટ દૂધી, બુદ્ધિ વાપરવાની છે. જોઈએ ચાલો દસમો સવાલ. નીચે આપેલા શબ્દોને યોગ્ય તાર્કિક ક્રમમાં ગોઠવો. શું કહે છે કે બીજ, ફૂલ, અંકુરણ, છોડ કે ફળ. આમાં બધે બધી જગ્યાએ એક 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 પેલા આપ્યો છે અને ત્રણ આપ્યો છે. એક અને ત્રણ માંથી સિલેક્ટ કરવાનું. એક, ત્રણ. હું તો એમ કહીશ કે બીજ આવે પેલા. શું આવે? બીજ. સૌથી પહેલા શું આવે? બીજ. ને એમાં જો બધે એમ છેલ્લે પાંચ આપ્યો છે, એટલે પાંચ એટલે છેલ્લે તો ખબર પડે કે ફળ આવી ગયું. આનું કાંઈ કામ નથી, આમ જવા દો સીનમાં. ઓકે ચાલો હવે જોવાનું છે બીજ. બીજનું શું થાય? બીજમાંથી અંકુરણ થાય. બીજમાંથી અંકુર ફૂટે તો બીજમાંથી અંકુરણ થશે. અને બીજનું અંકુરણ થયા બાદ, બીજનું અંકુરણ થયા બાદ આપણે જોઈએ તો શું થશે? બીજનું અંકુરણ થયા બાદ એ આવશે ફૂલ. શું આવશે? બીજના અંકુરણમાંથી શું બને છે? ફૂલ બને. સોરી, ફૂલ નહીં, છોડ. બીજના અંકુરણમાંથી શું બને? છોડ બને. શું બને? છોડ. કેમ કે નાનું એવું બીજ હોય, બીજનું થાય અંકુરણ, ને આ અંકુરણમાંથી શું બને? આખે આખો છોડ. ને છોડ પર શું આવે? છોડ પર ફૂલ આવે. એ છોડ હોઈ શકે અથવા તો વૃક્ષ હોઈ શકે. અહીંયા કઈ પણ હોઈ શકે, છોડ, વૃક્ષ કે સ્કૂપ, ત્રણમાંથી કોઈ પણ. છોડ હોય, વૃક્ષ હોય કે ક્ષુપ હોઈ શકે. તમે આવું બધું જોયું જ હશે બાળ મિત્રો. હું એવું માનું છું કે તમે જમીનની અંદર બીજ નાખો, બીજમાંથી અંકુર ફૂટે ને એમાંથી છોડ બને, ક્ષુપ બને અથવા વૃક્ષ બને. એ વૃક્ષ ઉપર નાના એવા ફૂલ આવે. આપણે એને દેશી ભાષાની અંદર મોર આવ્યા એમ કેવી, આંબે આવ્યા મોર.
કેમ કે આંબો હોય એના ઉપર કેરી નામનું ફળ આવે, એ ફળ આવે પેલા એના ઉપર મોર આવે ને મોર આવે એને કહેવાય ફૂલ આવ્યા. શું કહેવાય? ફૂલ. ફૂલ ને ફૂલમાંથી બને ફળ. રેડી? કે બીજ, બીજમાંથી અંકુરણ, અંકુરણ દ્વારા છોડ બને, છોડમાંથી ફૂલ ને ફૂલમાંથી ફળ. આપણે જોઈએ બીજ એક નંબર પર છે, અંકુરણ ત્રણ નંબર પર છે, છોડ ચાર નંબર પર છે, બે નંબર પર ફૂલ છે ને પાંચ નંબર પર ફળ છે. રેડી? ચાલો તો શું થશે જોઈ લો જવાબ તેર ચારસો પચીસ આવે છે. ઓપ્શન બી આપણો સાચો જવાબ છે. ક્લિયર? સમજાણો? બહુ ઈઝી છે, બહુ મજાનું છે. આ એક સમજવાની ટ્રાય કરી લેજો. ઓકે, ના સમજાય તો કોમેન્ટ પણ કરી દેજો. તો ફરી મળીશું વિદ્યાર્થી મિત્રો નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આપની રજા લઈ રહ્યો છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.